સાબરકાંઠા ભાજપના ઉમેદવાર પણ પ્રચારમાં પૂરજોશમાં જોડાઈ ગયા છે. મહત્વનું છે કે સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપે ઉમેદવારને બદલીને મહિલાને તક આપી છે. ગુજરાતી શાળાના શિક્ષિકાને ભાજપે મેદાને ઉતાર્યા છે. ત્યારે SandeshNews સાથે વાત કરતા તેઓએ પ્રચારમાં મતદાતાઓનો કેવો મિજાજ છે તે વ્યક્ત કર્યો, સાથે વિરોધની વાતોને પણ પાયાવિહોણી ગણાવી.
ખૂબ દિલથી તમે પ્રચાર કરો છો, મતદારોનો કેવો પ્રતિસાદ, શું કહેશો?
મતદારોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જંગી સમર્થન મળી રહ્યું છે. જે ખોટી રીતે બદનામ કરવાની વાત હતી એ બિલકુલ તદ્દન ખોટી વાત હતી, કારણ કે મેઘરજમાં જે મને પ્રેમ મળ્યો અને માન્ય જે ભીખાજી મારી સાથે હતા, એમણે મારી સાથે રહીને છેક સુધી પ્રવાસ પૂર્ણ કરાવ્યો અને જંગી સમર્થન મને મેઘરજમાંથી પણ મળ્યું, એટલે મેઘરજમાં ખૂબ સારો પ્રતિસાદ રહ્યો.
ચોક્કસથી તો આ હતા પાંચ સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા. અંતિમ ચરણમાં પ્રચાર કરીએ છીએ ત્યારે મતદારોનું પણ સમર્થન મળી રહ્યું છે. ત્યારે જ્યાં ખાસ જે મેઘરજ તાલુકો પડકારજનક ગણતા હતા એ પણ પ્રવાસ પૂર્ણ કર્યો છે. ભીખાજી ઠાકોરે સાથે રહીને એમને ત્યાં મેઘરજમાં પણ જોરદાર સમર્થન મળ્યું છે અને જીતનો વિશ્વાસ શોભનાબેને વ્યક્ત કર્યો છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.